તમારું સ્વાગત છે કરતા રહેશો તો તમારું જીવન બરબાદ થઈ શકે છે મિત્રો માનવીના વિનાશનું સૌથી મોટું કારણ છે માત્ર આ ત્રણ ભૂલો છે કેટલાક લોકો મહત્વની બાબતોને હળવાશ લે છે જેના કારણે તેમને અંતે પસ્તાવો કરવો પડે છે અને તેમનું જીવન બરબાદ થઈ જાય છે અને આજના અમે એ જાણવા જઈ રહ્યા છીએ કે જે સ્ત્રી તેના પતિને સંભોગ કરવાની મંજૂરી ન આપો તો તેનું કારણ શું છે એવી કેટલીક અન્ય બાબતો છે જે તમારા જીવનમાં પરિવર્તન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો આજનો વિડીયો ખૂબ જ માહિતીપ્રદ અને વિશેષ બનવાનો છે તો તરત જ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે લખ જેથી ભગવાન શ્રી કૃષ્ણ આશીર્વાદ હંમેશા તમારા બધા પર બન્યા રહે અને તમારું જીવન ખુશહાલ રહે મિત્રો એક સમયની વાત છે

આટલું વિચારીને દેવપુરુષી નારદ તે માણસનો પીછો કરવા લાગ્યા તે માણસ આગળ જઈ રહ્યો હતો અને દેવ ઋષિ રહ્યા થોડી વાર પછી તે યુવક એક ઝુંપડી પાસે પહોંચે છે જ્યાં ઝુંપડીની બહાર એક ખૂબ જ સુંદર સ્ત્રી ઉભી હતી યુવક ને આવતો જોઈને મહિલાએ કહ્યું આવો આવો હું ઘણા સમય તમારી રાહ જોઈ રહી છું તમે ઘણા મોડા આવ્યા છો ત્યારે યુવક કહે છે હે પ્રિય આજે મારી પત્ની ઘણી મોડે સુધી ઊંઘી એટલે મને આવવામાં થોડું મોડું થયું પછી પેલી સ્ત્રી કહે કોઈ વાંધો નહીં તમે આવ્યા તો ઠીક મને પણ આજે મારા પતિને સુવડાવવામાં થોડું મોડું થયું પણ છતાં હું તમારી પહેલા આવી ગઈ મિત્રો દેવ ઋષિ નારદે બંનેની વાતો સાંભળી રહ્યા હતા ત્યારે સ્ત્રીએ કહ્યું ચાલો આપણે બંને ઝડપથી ઝૂંપડીમાં જઈએ અને જીવનનો ખરો આનંદ માણીએ એમ કહીને બંને ઝૂંપડાની અંદર ગયા આ જોઈને દેવઋષિ નારદ આશ્ચર્યચકિત થઈ ગયા અને કહેવા લાગ્યા પૃથ્વીના સ્ત્રી પુરુષ બંને પરિણિત છે છતાં બંને પોતાના જીવનસાથી સાથે છેતરપિંડી કરી રહ્યા છે તેઓ સહેજ પણ શરમ અનુભવતા નથી અને તેમને કોઈ વાતનો ડર પણ નથી લાગતો પોતાની પત્ની અને પતિ સાથે દગો કરવો એ બહુ મોટું પાપ છે લોકો આવું કેમ કરે છે શું કારણ છે મિત્રો આ બધી ઘટનાઓ જોઈને દેવ નારદના મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવવા લાગ્યા અને પછી આ પ્રશ્નનો જવાબ જાણવા દેવ નારદ નારાયણ નારાયણના મંત્રોચ્ચાર કરતા આકાશ માર્ગે દ્વારકા તરફ જવા લાગ્યા થોડા સમય પછી દેવ ઋષિ નારદ દ્વારકા નગરીમાં પહોંચે છે

આજે હું પૃથ્વીની મુલાકાત લેવા ગયો હતો અને પછી મેં એક વિચિત્ર ઘટના જોઈ એ ઘટના જોઈને મારા મનમાં એક ભયંકર પ્રશ્ન ઊભો થયો આજ પ્રશ્ન જાણવા માટે તમારી પાસે આવ્યો છું કૃપા કરીને મારા આ પ્રશ્નનો જવાબ આપીને મારી શંકાનું નિરાકરણ કરો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે દેવર્ષિ તમે સંકોચ વિના તમારા બધા જ પ્રશ્નો પૂછો હું ચોક્કસ તમારા પ્રશ્નોના જવાબ આપીશ ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને દેવનારદ કહે છે કે હે ભગવાન હું તમારી પાસેથી જાણવા માંગુ છું કે શા માટે કેટલીક સ્ત્રીઓ તેમના પતિને સંભોગ કરવા દેતી નથી અને હે પ્રભુ માણસ પોતાના જીવનમાં એવી કઈ ત્રણ ભૂલો કરે છે જેના કારણે તેને જીવનભર પસ્તાવો કરવો પડે છે અને જે તે ભૂલ નથી કરતો તેનું જીવન હંમેશા સુખી રહે છે માણસે જીવનમાં કયા ત્રણ કામ ક્યારે ન કરવા જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ નારદના મુખેથી આ સાંભળીને કહે છે હે દેવ નારદજી આજે તમે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે જે તમામ મનુષ્યોના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે દરેક માનવીએ આ પ્રશ્ન એકવાર જાણવો જ જોઈએ કારણ કે કેટલાક લોકો તેમની યુવાનીમાં કેટલીક ભૂલોને કારણે પોતાનો જીવ ગુમાવે છે જે લોકો પોતાનું જીવન ખુશહાલ બનાવવા માંગે છે તેમના માટે આ બાબતો જાણવી ખૂબ જ જરૂરી છે હે નારદ હવે હું તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ અને માહિતીપ્રદ વાર્તા દ્વારા તમામ પ્રશ્નોના જવાબ જણાવવા જઈ રહ્યો છું તમને આ વાર્તા ખૂબ જ ગમશે ધ્યાનથી સાંભળો ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને બોલ્યા હે પ્રભુ કૃપા કરીને આ કથા શરૂ કરો હું હું તમને વચન આપું છું કે આ વાર્તા અંત સુધી ચોક્કસપણે સાંભળીશ અને હે ભગવાન હું આ વાર્તા વિશે ચોક્કસપણે તે તમામ વિશ્વમાં ફેલાવીશ મિત્રો પછી ભગવાન શ્રી કૃષ્ણ કથાની શરૂઆત કરતા કહે છે ઘણા સમય પહેલાની વાત છે એક શહેરમાં એક ખેડૂત રહેતો હતો જે ખૂબ જ સામાન્ય જીવન જીવતો હતો અને તેને એક પુત્ર હતો તેનું નામ રાઘવ હતું ખેડૂતને ઘણું ધન હતું કારણ કે તે ખેતીના કાર્યોમાં ખૂબ જ મહેનત કરતો હતો તેથી તેનો પાક સારો આવતો હતો અને તે બજારમાં કેટલાક અનાજ વેચતો હતો જેના કારણે તેની પાસે થોડા પૈસા હતા જ્યારે તે થોડા પૈસા ઘરમાં રાખતા હતા અને કેટલાક પૈસાથી તે તેની જરૂરિયાતો પૂરી કરતો હતો ખેડૂત તેના પુત્ર રાઘવ પર ખૂબ જ દયાળુ હતો તે તેને ખૂબ પ્રેમ કરતો હતો અને તેણીને સ્વતંત્રતા પણ આપી હતી તેથી રાઘવ એકદમ બરબાદ થઈ ગયો હતો રાઘવ ખોટી સંગત ને કારણે જુગાર રમવા લાગ્યો આટલી નાની ઉંમરે પોતાની વાસના સંતોષવાતે સુંદર વેશ્યાઓ પાસે જવા લાગ્યો એક દિવસ ખેડૂતને ખબર પડી કે હવે મારો દીકરો પણ વેશ્યાઓ પાસે જવા લાગ્યો છે તેનો ખર્ચો ઘણો વધી ગયો છે હવે કોઈક ઉપાય કરવો જ પડશે પછી ખેડૂતે તેના પુત્ર રાઘવના લગ્ન કરાવી દીધા લગ્ન પછી રાઘવ ઘરમાં રહેવા લાગ્યો કારણ કે તેની પત્ની ખૂબ જ સુંદર અને સુંદર હતી થોડા દિવસો પછી રાઘવના પિતા વૃદ્ધાવસ્થાને કારણે દુનિયા છોડી ગયા મિત્રો કથા આગળ સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે દેવનાર્દજી અસલી વાર્તા અહીંથી શરૂ થાય છે રાઘવની પત્ની ખૂબ જ સુંદર હતી તેથી રાઘવની જાતીય કામવાસના શાંત થવા લાગી હતી પણ રાઘવ હજી જુગાર રમવાની ટેવ ગુમાવ્યો ન હતો તેથી રાઘવ તેની બધી સંપત્તિ જુગારમાં હારી ગયો અને હવે તેની પાસે ન તો પૈસા હતા કે ન કોઈ આવડત હે દેવ ઋષિ જો કોઈ વ્યક્તિ રાજા પાસે નોકરી માંગવા જાય તો રાજા સૌથી પહેલા તેને પૂછતા હતા કે તમારી પાસે શું આવડત છે જો તમારામાં કોઈ સારી આવડત હશે તો તે તમને નોકરી આપશે અથવા તમને કોઈ કામ માટે રાખશે જો તમારી પાસે કંઈ ન હોય તો તે તમને એક નકામો વ્યક્તિ સમજીને ત્યાંથી બહાર કરી દેશે હે દેવ ઋષિ નારદ મનુષ્યની કળા જ તેની ઓળખ હોય છે અને રાઘવ પાસે કઈ નહોતું તેથી તે તેના જીવનના એક એવા તબક્કે પહોંચી ગયો હતો જ્યાં વ્યક્તિ માટે માત્ર અફસોસ જ રહે છે રાઘવના બે પુત્ર હતા તેમના લગ્ન કરવાના હતા પૈસા જરૂરી હતા અને રાઘવ પાસે એક પૈસો પણ નહોતો રાઘવ માટે ઘર ચાલવું પણ મુશ્કેલ બની રહ્યું હતું હવે રાઘવ દરેક નાની નાની વાત પર નિર્ભર લાગવા લાગ્યો રાઘવે તેના શરીરની શક્તિઓને સંપૂર્ણપણે નષ્ટ કરી દીધી હતી એક દિવસ રાઘવ વાસનાથી તેની પત્ની પાસે ગયો ત્યારે તેની પત્નીએ કહ્યું આ દુનિયામાં વ્યક્તિનું સૌથી મોટું સુખ માત્ર વાસના જ નથી પણ જરૂરિયાતમંદ લોકોની મદદ પણ છે જેઓ વાસનાથી આંધળા છે તેઓ વિનાશી છે હવે હું તમને ત્રણ ભૂલો કહેવા જઈ રહ્યો છું નંબર એક ખૂબ ધ્યાનથી સાંભળો જેઓ તેમની યુવાનીના શરૂઆતના દિવસોમાં સારું શિક્ષણ અને કૌશલ્ય નથી શીખતા પછી તેમના જીવન અને કારકિર્દીમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે તમારી આ ભૂલ તમને જીવનભર પરેશાન કરી શકે છે નંબર બે છે કાર્યો મુલતવી રાખવાની આદત જો તમે તમારી યુવાની આદત કેળવશો જો તમે દિવસ દરમિયાન કોઈ પણ કામ કરવા માટે અનિચ્છા અનુભવો છો અને તે સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરતા નથી તો તેના કારણે તમને ભવિષ્યમાં તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં ઘણી મૂશ કેલીનો સામનો કરવો પડી શકે છે નંબર ત્રણ યુવાનીમાં ખોટી સંગતમાં રહેવું તમારી યુવાની દરમિયાન ખરાબ સંગતમાં પડવું અને ખરાબ તેઓનું વ્યસની થવું તમને ભવિષ્યમાં પ્રગતિ કરતા અટકાવશે અને તમને વિનાશ તરફ લઈ જશે સૌથી મહત્વની બાબત એ છે કે તમારા સ્વાસ્થ્યની કાળજી ન લેવી જો તમે તમારી યુવાની દરમિયાન તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખતા નથી તો માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન નથી જો તમે આ રાખશો તો તમને સમય જતાં અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે તેથી સ્વાસ્થ્યનું ધ્યાન ખૂબ જ જરૂરી છે તમે જીવનની શરૂઆત ખોટી રીતે કરી હતી તેથી જ આજે આપણે આવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ હવે હું તમારી સાથે કોઈ કામ વાસના કરવા માંગતી નથી હવે ઉમ્ર અડધાથી ઉપર થઈ ગઈ છે હું ભગવાનની સેવા કરવા માંગુ છું ભગવાન ચોક્કસપણે અમારી મદદ કરશે હવે સમય છે કે આત્માને ભગવાન સાથે જોડવાનો બાલ અવસ્થા એટલે કે જવાની સુધી લોકોનું જીવન બ્રહ્મચારી હોય છે બ્રહ્મચર્ય પછી લોકો વિવાહિત જીવનમાં જાય છે લગ્ન જીવનમાં આવ્યા પછી તેઓ પુત્રની ઈચ્છા રાખે છે પુત્ર થયા પછી પુત્રવધુની ઈચ્છા રાખે છે પછી તેઓ વૃદ્ધ થાય છે અને પછી તે બ્રહ્મચારી જીવનમાં પાછા જાય છે તેથી હવે બ્રહ્મચર્યમાં જવું વધુ સારું છે જેવી રીતે યુવા અવસ્થા બરબાદ કરી નાખી છે એવી જ રીતે વૃદ્ધાવસ્થા બરબાદ ન કરવું જોઈએ જે રીતે તેણે યુવાનીનો નાશ કર્યો છે વ્યક્તિએ પૂજા જ્ઞાન સત્સંગ ભજન કરવું જોઈએ અને હું મારી જાતને બરબાદ થવા દેવા માંગતી નથી હવે તમે સમજી ગયા હશો કે હું તમારી સાથે સંભોગ કરવાની કેમ ના પાડું છું હવે અમારું એક જ ધ્યેય છે બાળકોના લગ્ન કરાવવા હવે તમારે કામવાસના ભૂલીને સખત મહેનત પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ ભગવાન ચોક્કસપણે આપણું સાંભળશે મિત્રો કથા આગળ સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો મારાથી સાચા હૃદયથી જોડાયેલા હોય તો તેઓ ક્યારે કોઈ સમસ્યાનો સામનો કરી શકતા નથી ત્યારે એક વૃદ્ધ મહિલાએ તેના તમામ પૈસા અને મિલકત તે સ્ત્રીને આપી દીધી અને તેના ઘરમાં રહેવા લાગી અને કહ્યું મારે દીકરો નથી તો આ બધું સંભાળ મને બે સમય માટે રોટલી મળે તેટલું જ મારા માટે પૂરતું છે પછી તે વૃદ્ધ સ્ત્રી રાઘવના ઘરે રહેવા લાગી રાઘવે તેના બંને પુત્રોને પરણાવી દીધા અને આખો પરિવાર સુખેથી રહેવા લાગ્યો મિત્રો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ દેવ ઋષિ નાર્ગને કથા સંભળાવી છે તમને આ વાર્તા કેવી લાગી ટિપ્પણીઓમાં જરૂર લખો હજુ સુધી વિડિયો લાઇક નથી કર્યો તો કરી દેજો અત્યાર સુધી વીડિયો જોવા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા બદલ આપના તમામ પ્રિય મિત્રોનો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ રાધે રાધે